ભૂરાયા કઈ ભૂરા.
એ હોપડા ભાઈ યો.
ત્રણ જણા હોર્ડિંગ ત્રણ ચેનલ.
દાખલો હમણાં ખોદાઈ ગયા.
યે.
તો ખેડૂત મિત્રો, સૌથી જો કિંમતી હોય ખેતીમાં તો એ બળદ છે. અત્યારે જુઓ, આપણે ચવડાવાળું ખેડ કરેલું પડ્યું છે તો એમાં કાંઈ હાલતું નથી. અને જુઓ, આજે આ બળદ છે એનો દંતાર કેવો મસ્ત હાલે, વાહે બી એવા અંજાય છે. એ વન વાવણી કહેવાય છે ને, એ થઈ રહી છે. આજે આપણા ખેડૂત અગ્રણી એવા આપણે લાલભાઈ ચાવડાની વાડીએ હી અને સારામાં સારી વાવણી. તો ગિરનાર 5 નંબરનું અહીં વાવેતર થઈ રહ્યું છે અને ભવિષ્યની મગફળી ગિરનાર 5 જ હોય. તો ખેડૂત મિત્રો, આપણે કમસે કમ આપણું ઘરનું બિયારણ થાય એટલું તો વાવવું જ જોઈએ. જો આ બિયારણ છે, આ રીતે વાવીએ. તો આથી તમામ ખેડૂત મિત્રોને ખાસ ભલામણ કે બળદ વગરની ખેતી નકામી છે. અને બળદ છે ને ખેડૂત મિત્રો, એના હગળ પડે ને ત્યાં પણ એ બેક્ટેરિયાને જીવત રાખે છે અને ટ્રેક્ટર છે ને સ્ટોર કરતું હોય છે. અને ગૌ માતાના જે બળદ છે એ ખરેખર બહુ કિંમતી છે, એના ગુણ અને તત્વો જે શાસ્ત્રોમાં લખેલા છે. તો ચાલો સાથે મળી ખેતીના ખર્ચા ઘટાડી, પ્રાકૃતિક ખેતી અપનાવી અને બળદની ખેતી કરી. જય હિન્દ, જય કિસાન.